મોરબી જિલ્લાના વાંકાનેરમાં અંતરિયાળ વિસ્તારમાં વીસીપરાથી લઈ શહેરના વિવિધ રાજમાર્ગ અને મેઇન બજારોમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય જીતુ સોમાણી, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સહિત અન્ય પદાધિકારીઓ અને વાંકાનેરના આજુબાજુના ગ્રામજનો આ યાત્રામાં જોડાયા હતા અને ભારત માતાના જયઘોષ સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગમાં રંગાયું હતું.
ઘણી બધી એને મિસાઇલો છોડી, પણ આ દેશના જવાનોએ એ જે મિસાઇલો છોડી એ વચ્ચે જ તોડી પાડી અને આ દેશમાં જે માહોલ થયો એ માહોલના હિસાબે આ દેશના જવાનોએ જે શૌર્ય અને શક્તિ બતાવી છે, એ શૌર્ય અને શક્તિ માટે આ દેશ આખામાં તિરંગા યાત્રા નીકળી છે.
भारतीय सेना, भारतीय एयरफोर्स और भारतीय नेवी ने जो पाकिस्तान को मुंह तोड़ जवाब दिया है, उसको सराहने के लिए पूरे देश में जब तिरंगा यात्रा निकल रही है, तब आज वांकानेर में सैकड़ों हजारों लोग इकट्ठा होकर भारतीय सेना, भारतीय वायुसेना और भारतीय एयरफोर्स को प्रोत्साहन देने के लिए लोग इकट्ठा हुए और हम सेना की कार्यवाही को सराहते हैं।